સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે ફરી બેઠક. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. બુર્સને ધમધમતું કરવા પહેલીવાર માત્ર જૈન વેપારીઓની બેઠક મળી. મહિધરપુરાના તમામ વેપારીઓ 21 જાન્યુઆરી 2026 સુધીમાં બુર્સમાં શિફ્ટ થશે તેવો નિર્ણય મિટિંગમાં લેવામાં આવ્યો. બંધ પડેલ બુર્સમાં મહિધરપુરાના વેપારીઓએ ફર્નિચરનું કામ પણ એકસાથે શરૂ કરાશે. હવે મંગળવારે જૈન અને સૌરાષ્ટ્રીયન વેપારીઓની સંયુક્ત બેઠક યોજાશે. સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થયું તેના 19 મહિના થઈ ગયા છે, તેમ છતાં માંડ 100 જેટલી ઓફિસો જ કાર્યરત થઈ છે.
અને કોરોનામાં જ્યારે બધી બંધ હતો ત્યારે.